હમણાં છે ને કે તે ભાઈ અમારા શેરીમાં કૂતરું હડકાવ્યું હતું તે અમારા ધંભા છે ને એના દીકરાને કેડ્યું પગમાં ધંભા એવા લાકડી લઈને એક લાકડી મારી હડકાયા કૂતરાને મારી નાખ્યું બીજા પાંચ છ હાદા કૂતરા પૂતા હતા ધંભા એ પાંચે પાંચને મારી નાખ્યા પછી મેં તો ધંભા ઓલું હડકાયા કૂતરાને તમે મારી નાખ્યું તો બરોબર છે પણ હાદા કેમ મારી નાખ્યા મન કે સાલા હોય તો હડકાયા થાય નહીં કે શું ખાવાની છે દાબેલી જે બાકી ને કિશન દાબેલી મહેસાણા સેવા માટે આવેલ છે તમે બધાય ખાઈને જાયજો ઓલા કહેવાય થોડી મોડી બનાવજો પેલા કારણ કે દાબેલી રહેશે ને કોઈ નહીં રહે ચાર વાગ્યા પછી દાબેલી આવશે અને દાબી દાબી ને ખાઈ જાય વાત પૂરી થઈ જાય દાબેલી છે મને બહુ આનંદ થાય છે આ બાજુ આ બાજુ એટલી મજા આવે છે પ્રોગ્રામ કરવાની શું કરવા જો કોઈ માથા પૂરવાળા ન આવે સ્ટેજ ન આવે કોઈ પીને ઉપર જતા એ શાંતિ છે અમારી બાજુ છે હાલે છે પણ કોક તો ભડાકો કરે જ હા એક નામ બોલી નામ લો બોલી જ્યા પહેલાં આવતી વખતે લઈશું અહીંયા માથાપૂટ નથી મજા આવે એવા સારા માણસો છે મને અનુભવ હારા છે આ બધા એટલે કહું છું હાજી તો ધીમે ધીમે આખસુ જેવું હાલે ત્યાં સુધી પણ બહુ સારું છે આ પાટણ ને બનાસકાંઠા ને સિદ્ધપુર ને મારા બાપુ આ બાજુ રહેવા આવ્યા હોત ને તો સારું હતું કારણ કે હું વધુ વધુ વાત તો મારા બાપુ બાપુની કરું છું મને બીજાના બાપુ માંથી ભરોસો નથી ગમે ત્યાં લાફો મારા મારા દીકરા પણ મારા બાપની હું વાત કરું કોઈને આમાં વાંધો ન હોય મારા બાપુ છે પ્રાઇવેટ બાપુ મારા ફર્સ્ટ ફર્સ્ટ એમાં કોઈને વાંધો જ નહીં કારણ કે હું આ તમારે હવે બેઠો છું હું પહેલા બહુ સુખી માણા હતા મારા દાદા મારા બાપુ બાપુભાઈ હાથ છો એક જ જમીન હતી સાહેબ મારા બાપુએ તળિયા ઝાટક કરી નાખી મારી માથે દીધી ભલે મારો દીકરો ગાતો હોય કમ્પ્લેટ કરી નાખ્યું કરતા મારી પેલો હકાબા ગઢવી ઓળખે નહીં એનો બાપ ને એના બધું તળિયા ઝાટક કરી નાખ્યું બોલો આ તો સારો છોકરો કેવાય ના આપણે તો મારી નાખ્યા બાપ બાપને કશું તો રાખવું પડે બિચારો એવો ગાય છે ને આખો દિવસ બાપુની વાતો કરતો હોય એનો દુઃખ દેખાય છે પીડા છે એના પેટમાં અહીં મારી વાતો કરતા હા એ ના મારા બાપુ ના હાથ એવા હતા ને બધું વેચ વેચ જ કરતા એને જિંદગીમાં વેચું જ તે મરી ગયા ને કે મને વેચી નાખે હા મારા હાથે ખૂન થઈ જાય બાપુ તો સારું થયું વહી ગયા વહેલા વહી ગયા ન કે હું જેલમાં જાત નહીં આમ જાત પણ મને આનંદી વાત તો છે કે દુનિયાનો પહેલો દીકરો છું એવો કે રોજ મારા બાપને યાદ મરી જાય પછી બાપને રોજ યાદ કરતો હું પહેલો હોય છું હર એક સ્ટેજ માટે બાપુને યાદ કરું છું આ મારો મુદ્દો છે અને એના માટે મારું હાલે છે હવે બીજા સમાજના જોશ કહેવાય નથી કારણ કે હવે છે ને માફી બહુ બીક લાગે હો સીધી કલાકાર એ ઝઘડા ન કરે સોરી હવે અમે નહીં કરી અને હું એમને કહેતો હું માફી ન માગું કોઈ સમાજને નુકસાનકારક બોલો હોય તો માફી માગવી પડે પણ મેં હવે નક્કી કર્યું કે બધાએ સમાજના મારે એક એક વિડીયો બનાવીને મૂકી દેવાય મારો દીકરો છે ગૌરવ એને કેવું છે કે બધા લેપટોપમાં બેટા નાખી દે બધા સંબંધના માફીના વિડીયો છે કોઈનો ફોન આવે હકા તમે અમારા સમાજ વિશે આવું પેલા ખોટું લાગ્યું પેલા દુઃખ લાગ્યું માફી માગવાની છે ચાલુ રાખો બેટા ગૌરવ બસો ત્રણ નંબરનો વિડીયો નાખી ફટાફટ મારા દીકરા પપ્પા બસો ચાર નંબરનો એ તારા બાપ બીજા સંબંધો છે બસો ત્રણ નંબરનો નાખ પાંચ ચાલો માં લો ખુશ રાજી અને મોજ કરો આ મુદ્દો છે માફી મને બીક લાગ્યા રાખે થોડી મંગાવ્યા છે ને હું કહું છું માફી કોણ મંગાવ્યો કે તમને ખબર છે કે દુનિયામાં કોઈ ભૂલ ન કરી હોય જેને કોઈ દી ભૂલ ન કરી એ માફી મંગાવી કે પણ એવા લુકે શું બેઠા છે મજા કે કામ ધધો છે નહીં હા એવું કામ જ એ કશી ચાલો ભૂલ ક્યાં કરે એક કલાક કોઈ પણ કલાકાર એક કલાક અહીંયા સંત બોલે કે કલાકાર બોલે કો રાજધરાણી બોલે એક કલાક એક આધી ભૂલ થાય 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 એ અમે એક કલાક હારું ભેલા એ કોઈને આવ્યો કીધું નથી અમને કે તમે હારું બોલા ભૂલ ક્યાં થઈ ચાલો તૈયાર થઈ જાઓ માફી માંગવા માટે ફોન આવે હવે આપણે ફોન માં કઈક સોરી અમારી ભૂલથી હવે અમે નહીં કરી નહીં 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 સાલા વિડીયો બનાય એને ગામ વચ્ચે નીચે દેખાડવા અમને ને મજા આવે છે ને શું તકલીફ છે ખબર નહીં પડતી લોકો પાસે નીચા દેખાડીને ગામ શું છે ને કહેવાય ભાઈ ફોનમાં માફી માફી માગી લો હવે આવું ના કરતા પણ નહીં સાલાઓ ત્યારે બેઠા છે માતાજીને સુખી કરે હું તો દુનિયામાં રહેવા જ ન દે આવા હે એટલા બધા સુખી કરે કે સુખ સુખમાં મળી જાય હારા કારણ કે હું મને એક ભાઈ મને કે અકુબા તમે આપણા મોટા કલાકાર છો તમારા બાપુ તમારા દાદા એ બધા કલાકાર હતા બધા હતા મને કે લે વેચનું કરતા મારા દીકરા વેચ વેચ જ કરતા હતા તમે આ ઝાટક નાખ્યું હમણાં ભાઈ મને કે અકુબા તમારા બાપુ તમને નડે છે તમે એનું હરાવનું કરી આવો તું મારા બાપુનું હરાવાઈ ગયો મારા મિત્ર છે મારાજી હારે લઈ ગયો હું હરાવવા બેઠો તો મારાજી ચાલુ કર્યું

તમારી તમારી શક્તિ શક્તિ નથી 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 બધું હાથમાં હાથમાં પાણી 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 લઈ લઈ લો લો અને આપો આપો ઓમ ઓમ પહોંચી પહોંચી ગઈ ગઈ ઢગલા આપવા પડશે પણ એટલે આવજો હું હું આ બોલવામાં ભૂલી આવું એક એક કરી નાખું થોડી વાર બાપુ ગૌ છું સારું ગાતા આવડે પણ મારો રાખો છે ગાવાનું પૂછો આ ઘરે લાવી દઉં તમને એવું કહું બે જ મિનિટ લાગશો હો ને હું જોક્સ ભૂલી જઈશ ભાઈ એને ના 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 એ બરાબર છે પછી કવિ રાત તમારે પિતૃ પાછળ હોણાના થંભ દેવા પડશે મન કે તમારી શક્તિ નથી બધું મારી શક્તિ નથી હાથમાં પાણી લો પાણી થોડું આપ ઓમ સ્વાહ કુબા પહોંચી ગયું આમ કરતા કરતા ચાર વાગ્યા વિધિ પૂરી થઈ એટલે હું હાલતો થયો મન કે પૈસા મેં પાણી લાવો કે કાય બધું મારી શક્તિ નથી ઓમ સ્વા પાણી થ્રુ નો એ કે પૈસા પાણી થ્રુ હોય બધું હોના ને ગાયું હોય જે હોના થાભલા વહી જા અને ત્રણ હજાર રૂપિયા નો જાય પાણી થ્રુ ઓમ સ્વા હજી અમારી વિધિ નથી કરતા નહીં ઘડીઓની વિધિ નહીં કરવાની હા આ તમે બેઠા છો સંસ્કૃતિ છે આમાં મા બેન ભાઈ બધા બેન સાંભળી શકીએ અને સંસ્કૃતિ કહેવાય આપણા ઘરમાં ટીવી છે વિકૃતિ છે તમે જો ટીવી આપણી દીકરી જોતી હશે તો બાપ બાઈ નીકળી જાય છે આપણી બહેન જોતી હશે તો ભાઈ બહાર નીકળી જશે આખી આખું પરિવાર બહેન આપણે ટીવી નથી જોઈ શકતા કારણ કે એક પણ એવો સીન નથી આવતો જે આપણે આખી આખું પરિવાર બહેન જોઈ શકીએ માત્ર માત્ર સંસ્કૃતિની શાંતિ હોય તો આ ડાયરો આમાં બધું બદલાનું ગીત દુઆ જન લોકગીત પહેલાંના જૂના ગીત કેવા હતા તમે સાંભળું એક એક લાઈન તમને કહું અને અત્યારનું તમને કહું આમાં હાસ્ય જ છે ગીત કેવા હતા પહેલાં તમને એક લાઈન સાંભળાવું આવી જાવ তোমার আরো দিয়ে তোমার মন রান ভারো মারে হম মানো রে তোমার શબ્દ સમજમાં આવતા હમણાં એક નવું ગીત આવ્યું તમે સાંભળ્યું હોય સ્વિફ્ટ મોટર કાર ગાડી અમે તો ફરવાના તો હપ્તા કોણ તમારા બાપ ભરવાના સીધા પરસો આપતો ભરવા પડે પણ નહીં હમણાં એક મેં ગીત ગાયું હતું દેવ પગલીનું ગીત છે એ ગીત મેં ગાયું ગીતના શબ્દો મને માત્ર સપનામાં આવ્યા પણ ગીત કેવું હતું હે તારી મારી આબરો નો સવાલ મારી મા ਆ ਮਰੋ ਤੇ ਟਾਈਮ ਹੋਵੇ ਲਾਇਓ ਮਾਰ ਮਰੋ ਤੇ ਟਾਈਮ ਹੋਵੇ ਲਾਇਓ ਮਾਰ મારી મારી નો સવાલ આ ગીત મેં ગયો ને તો મને માતાજી સપના મન કે શું ગાતો તારે મારી સવાલ મારી મન કે ભાઈ તારે આવું નહીં હોય મારે છે કે બેને આપણું ભેગી કેમ કરી નાખે પછી આપણું દેવ પગલે બહુ સારું ગીત અને મનુભાઈ રબારી લખ્યું છે આ ગીતે બે ને આપણું રાખી લીધી બહુ આયેલું હો તારે આગળથી વધાવો આ ગીત બહુ આયેલું દેવ પગલે દેવ પગલેનું નામ એમ નામ દેવ ચકલી હોવું જોઈએ પ્રક દિન ઉડી જાય મારી ગયો બહુ સારા છોકરો છે એના ગીતનું બહુ ભૂલું કાઢું હું જીમ ભૂલું કાઢું એમ ગીત ઉપડે મારા હું એમ કહું ને આવા ગીત હતા છે માટલા માથે માટલું એકવાર સાંભળજો તો ખરા તે મને જોતા બધા જો ખાલી એવું શું ગીત બા એમ આવું દીકરું હાલે દેવ પગલે છે સાધુનો છોકરો છે ને બહુ સારો કલાકાર છે ને અહીંયા દેવ પગલી મારી પૈયા તરે બધા જોવે ઘડીકમાં વાળમાં ટકો કરી નાખે ઘડીકમાં લાંબા વાર કરે છે ઘડીકમાં પીરા વાર કરે છે એનું ખબર નહીં પડતી શું કરે દેવ પગલી નામ છે એનું અજા બે જાય મને આ છોકરો બહુ ગમે હાવ નાનો છોકરો છે પણ ધરતીમાંથી આવેલો હાવ નાની ઓલી પરિસ્થિતિ બહુ નાજુક હતી એમાંથી આગળ આવે શું કીધા જો બેટા

પણ ટ્રક વાળો મિત્રો માં દીકરો હાથમાં પાઇપ લઈને મને ખબર પડી છે કે મને હાટી જવાનો હું મિત્રો હું ઉતરો મને ઓળખી જુઓ એ કે હકા પાકડવી મેં તો હા યુટ્યુબમાં આવો છો ને મેં તો હા કે ધ્યાન રાખજો જો ટાયર ટ્યુબમાં આવી જાય છે તો જાય છો ગમ કાયરા મારે એ કે યુટ્યુબમાં ટાયર ટ્યુબમાં નહીં કહેજો ગમ કે હજી બંધ કર્યું મેં હું પેલા ઘંટી આંકતો મારો શેઠ હતો સરદારજી હિન્દી બોલતો હું બોલતો ગુજરાતી મને ન આવડે હિન્દી ન આવે ગુજરાતી અમે બે એવા ભેગા થઈ દેલા હું શેઠ નોકર બે પછી મારા મિત્ર મને મળવા આવે મને હકાપા કહેતા પણ મારા કાકા આવે મરવા એ મને હકલો કહેતા હવે મારા શેઠને હકલો બોલતા ન આવડે મને આખલો કહેતો એ આખલા બધું આખલો નહીં હકલો કે તને ભાવતું નથી તને બિલકુલ ભાવતું નથી અમારી પાસે એક ઉપમા લાગે છે હકાપા ઘટ્યું તો સાહિત્ય બેતાપ બાદશાહ બેતાપ બાદશાહ અમારા સાહિત્યકારની ઉપમા છે

અને દીકરાની દીકરીને હગી કરતા દીકરો દીકરી પહેલાં નહોતો જોતા હવે દીકરો દીકરી જોઈ અને પછી હગે થાય છે અને યુગ પ્રમાણે ચાલવું પડે એમાં હું નાણાં પડતો પણ મા બાપ જે હગે કરતા ને એ ઘર કોદી તૂટા નથી આ જીવન ચાલ્યા છે જોયા વિના અત્યારે જે જોઈન કરે છે ને મારી પાંચ છ વરમાં ખગડ ભગડ થઈ જાય છે હમણાં છોકરાની છોકરીને હગે થઈ ને તો છોકરાએ ફોન કર્યો કે મને તારી યાદ આવે છે ત્યારે હું તને ગમતી એક ચોકલેટ ખાઈ લઉં છું તને મારી યાદ આવે તો તું શું કરીશ એ કે હું ગોધા તમાકુ ઠપકરું ભેલા એ કહે બોલો મા દીકરા હા હામી ખાતા હતા બધુંય હમણાં હું ગાડી લઈને જતો તો કે ભાઈ મને હા મારી ગાડી ઉપર ખાઈ અરે એ કંઈ જીભ જરાતી હતી નહીં મને કે ફોનમાં વાત કરી ને મેં ચારો ફોન છે તું કરી કીધું એ કે મારા બાપ એ એકવાર વાત કરી કે બી તું કા તું કરીને એ કે હું હું કરું છું ને તો કાપી નાખે

સલાહ આપતા કે બેટા મોજમાં રહેવું મોજમાં રહેવું ન ફાવે ઘરમાં રહેવું પડે ગરમી તો હોજમાં રહેવું તલર હોય બુટી પણ ફોજમાં રહેવું ધંધો મળે કે ન મળે એની ખોજમાં રહેવું નોકરી ન મળે એટલે રોજમાં રહેવું પણ મોજમાં રહેવું બાસ પાયા ખોદો કર્યા કામ કરો કૂક ના મારી દો પણ જિંદગીમાં જલસા કરો કશું હારે આવવા નથી આનંદ કરો જય સીતારામ